પાદરાના સંતોષપુરી યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શેરી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મારી દીકરી મારે આંગણે અંતર્ગત સમગ્ર શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાના બાળકો, યુવાનો, યુવતીઓ સહિત વડીલો એકસાથે ગરબે ઘૂમી સમાજની એકતાનો સંદેશો આપે છે. અલગ અલગ દિવસો દરમિયાન અલગ અલગ વેશભૂષા સાથે બાળકો ભારે આકર્ષણ જગાવે છે. સાથે સમૂહ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શેરી ગરબામાં ભારે રમઝટ બોલાવતા સંતોષપુરીના યુવક, યુવતીઓ, વડીલો, બાળકો એક સાથે ગરબાની રમઝટ બોલાવતા જોવા મળ્યા હતા.
ઓ મારી માવડી, તને લાડ.
हे अपनी तो जैसे तैसे, थोड़ी ऐसे या वैसे, अपनी तो जैसे तैसे, थोड़ी ऐसे या वैसे कट जाएगी। आपका क्या होगा जनाबे आली, आपका क्या होगा? अपने आगे ना पीछे, अपने आगे ना पीछे, ना कोई ऊपर नीचे होने वाला, ना कोई रोने वाली।
જય અંબે. સંતોષપુરી પોળ યુવક મંડળ મારી દીકરી મારા આંગણે ના થીમના અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ મા જગદંબાની નવલી નોરતા ઉજવણી કરી રહ્યા છે. અમારા ફળિયાના પાંત્રીસ થી ચાલીસ પરિવારના બધા જ લોકો નવે નવ દિવસ અલગ અલગ થીમ પર મા જગદંબાની આરાધના કરે છે. એમાં અલગ અલગ દિવસે અલગ અલગ થીમ પર સર્વે લોકો ગરબા એન્જોય કરે છે. એક દિવસ બાળકો અલગ અલગ વેશભૂષાનું અંદર પણ કાર્યક્રમ હોય છે અને આ કાર્યક્રમ પત્યા પછી હરરોજ અલગ અલગ પ્રકારનો નાસ્તો પણ સાથે અમે એક પરિવારની ભાવનાથી સાથે લઈએ છીએ. જય જય અંબે.